કાંઈ નથી, અમે સમાજનું બંધારણ તોડ્યું નથી. જે 16 મુદ્દા છે એ મુદ્દા અમે વાંચ્યા છે અને એમાં શબ્દ શબ્દમાં લખ્યું છે કે તમે સામા પક્ષમાં લગ્નમાં જોન લઈને જો ત્યાં તમે ડીજે ના લઈ શકો. એટલે અમે જોન લઈને જ્યાં ડીજે લઈને જ્યાં નહીં. અમારા ગામમાં જે અમારે ભાઈનું વરઘોડું કર્યું અમે ગરબા સાથે, એટલે અમારે લાઈવ પ્રોગ્રામ કહેવાય રહ્યો, કોઈ ડીજે કર્યું નથી. અને અમારા આજના સુધી અમે સમાજ સાથે જ રહ્યા છે. 10-15 વર્ષથી અમે સમાજ સાથે જે જ્યાં પણ મિટિંગ થાય તો અમે હાજર રહીએ છીએ, જેમ સમાજ કે એમ કરીએ છીએ. અને આજના દિવસ સુધી અમે કદી પણ સમાજ વિરોધ જ્યાં નથી અને સમાજ વિરોધ કદી જવાનું પણ નથી, કારણ કે સમાજ અમારો માને બાપ છે, જે સમાજ કરે થાય. અને સમાજના બે બંધારણ થયા છે. એક વડુમાંથી અમારે નવઘણજી ઠાકોર, ચંદનજી ઠાકોર એમને બંધારણ કર્યું. એ બંધારણની અંદર એવું છે કે તમે ડીજે ઘરે વગાડી, એટલે ખાલી સોશિયલ મીડિયામાં ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે. બાકી કાલે અમે ઝોન લઈ જતા અમારા ભાઈની, ત્યાં બે ઝોનો આવી હતી, તો હોમે પક્ષમાંથી બે ડીજે આવ્યા. એ ગોમ પણ બનાસકાંઠામાં છે, જે ઝોનજી એ ગોમ પણ બનાસકાંઠામાં છે, અને અમે ડીજે નહોતા લઈ ગયા. એટલે ખાલી ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર દેખાય છે, બાકી બધું ચાલુ જ છે. લાઈવ પ્રોગ્રામ, ડીજે બીજે બધું ચાલુ જ છે. એટલે અમે બંધારણ વાંચી અને જે લાઈવ ડીજે કર્યું છે, એટલે અમારા બંધારણ વાંચ્યું છે કે અંદર તમે હોમા પક્ષમાં ના લઈ શકો, એટલે અમે કોઈ બંધારણ તોડ્યું નથી. આ બધી અને શરૂઆતમાં જે અમારા 10થી 15 વિરોધી છે સોશિયલ મીડિયામાં, આ શરૂઆત એમને કરી છે, કારણ કે કોઈ બી પક્ષમાં કોઈ મુદ્દો ઉઠાવીને અમારો વિરોધ કરવાનો અમને ચાન્સ મળે તો એ વિરોધ કરી લે.
આજે બંધારણ
અને પછી બધી સોશિયલ મીડિયાની પોસ્ટો, વિડીયો જોઈ અને બધાએ ચાલુ કરી દીધું.
આજે બેઠકમાં તમે હાજર રહેશો?
હા, હાજર રહીશું.
જો તમને આગેવાનો દંડ કરે તો તમને મંજૂર રહેશે કે તમે વિરોધ કરશો?
ના, વિરોધ નહીં કરશું, પણ અમે પહેલી વાત તો અમે કોઈ દંડ કર્યો જ નથી, અમે બંધારણ તોડ્યું જ નથી.
અચ્છા, એક સવાલ છે કે ગામનું બંધારણ મહત્વનું કે સમાજનું?
સમાજનું.
તો સમાજનું બંધારણ
આ બાજુ કેમેરા બાજુ,
નજર પડતી ભાઈ,
તોડ્યું છે તમે?
સમાજનું બંધારણ અમે તોડ્યું નથી, કારણ કે જો અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ,
કેમેરા બાજુ.
નજર પડતી.
અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી, બરાબર? જે અમારા ગામમાંથી જે આગેવાન જ્યાં હતા એ અમારા જે કાકાના તો લગ્ન હતા, અમારા કાકાએ 4-5 દિવસ પહેલાં આ બધું કરવાનું હતું, એટલે ગોમ ભેળું કર્યું હતું, પણ કોઈ આવ્યું નતું. અને ગોમવાળા જે આગેવાન છે 4-5 વાગ્યાને એમને કીધું કે તમે તાર જેમ કરવું એમ કરો, ડીજે બીજે વગાડી શકો, ફૂલ વગાડો તમે તાર.
સમાજ તમને દોષી ઠેરવીને દંડ કરશે તો દંડ ભરશો ખરા?
પણ બંધારણ તોડ્યું તો ચેવી દંડ ભરીએ?
તો દોષી ઠેરવે તો પણ
પણ બંધારણ આપણે તોડ્યું જ નહીં. સમાજના આપણે પેલા છીએ જ નહીં. બસ શબ્દ શબ્દોમાં લખેલું છે કે હોમા પક્ષમાં તમે લગ્નમાં ડીજે ના લઈ જાઓ અને તમે ઘરે ડીજે વગાડી શકો.
Okay, done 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 done.
ચલો આવી જાઓ, કારણ
Complete.
આવી જજો ગબ્બરભાઈ.
કે લાઇટમાં તો તમે છો
આ
કમ્પ્લીટ
વધારે.
ગબ્બરભાઈનું લઈ લઈએ.
કમ્પ્લીટ ભાઈ. ચાલ બોલાય નહીં.
કાલે ડીજે બતાવ્યું હતું.
આવો
ગોઠવાઈ જજો પેલા ભાઈ બધા.
રેડી. નેતા હજુ નેતા રાખો, મોઢા પર ના આવે કોઈ.
હા, થોડા બૂમ સેટ સેટ નીચા કરો તો.
પેલા મંતવ્યના ધવલ ધવલ, હા બસ.
ધવલ, તારું બૂમ સાઈડમાં લાય. ખૂણામાં આવશે.
ઓકે.
ગબ્બરભાઈ, જે રીતે
વિવાદો ચાલી રહ્યા છે, વિવાદો તો બધા થઈ ગયા છે, પણ આ જે બેઠક છે એટલે બેઠકમાં તમારો કયા પ્રકારનો રોલ રહેશે?
બેઠકમાં આપણે હાજરી આલીશું. ઓલરેડી સમાજનું કોઈ બંધારણ તોડ્યું નથી અને અમારા ગામમાં કોઈ મિટિંગ થઈ નથી. જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં આયોજન કર્યું હતું, પણ ગામના કોઈ આગેવાનો આવ્યા નહોતા. ઓલરેડી ગોમ પહેલાં હોય, ગોમનું બંધારણ અમારે માનવું બી જોઈએ, પણ ગોમવાળાને ડાયરિંગ ગોમનું કોઈ બંધારણ કર્યું નથી અને સીધા સમાજવાળાને બોલાયા છે. અને આજના દાડા સુધી સમાજ માટે જ રહ્યા છે. કોઈ સમાજની મિટિંગ એવી નહીં હોય કહેતાઓ બધા છે. એમને જેટલી ઘડી અમારે કલાકારોને, ઇન્સ્ટ્રુમેન્ટ, સાઉન્ડવાળાને જેટલા ઘડે જરૂર પડે એટલા દાડા અમારો યુઝ કર્યો. દરેક મિટિંગમાં અમને બોલાયા અને અથવા અમારો કોઈ સાઉન્ડ રિધમવાળાને પૂછ્યા વગર અમને તાત્કાલિક નિર્ણય લઈ લીધો. ઓલરેડી સરકાર પણ કદાચ નોટબંધી કરે તો 6 મહિના 12 મહિનાનો ટાઈમ આલે છે બદલાવાનો, પણ અમને કોઈ એવું કર્યું નથી. અને કદાચ મારો વિરોધ આટલો બધો કર્યો, આટલું ડીજેનો બહુ વિરોધ કર્યો છે, આટલો ને આટલો વિરોધ કદાચ દારૂ માટે કર્યો હોત અથવા જે 150 મકાન તૂટે તો આટલો બધો વિરોધ કર્યો હોત તો બહુ સમાજમાં ફાયદો થોત. અને ઓલરેડી ગદ્દાર, દેશદ્રોહી એટલું બધું કોઈ મેં એટલું બધું ગુનો કર્યો નથી. એમને એટલો બધો હક પણ નથી કે મને જે આવા આ શબ્દો બોલે.
આજે જે બેઠક યોજાવાની છે તેમાં તમારું કયા પ્રકારનું સ્ટેન્ડ રહી શકે છે?
કહીશું ને, આપણે જઈશું. આપણે ચોર હોત તો ના જોત, ચોર નથી તો જઈશું.
Okay okay, done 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 done.
અમને આવી હતી નથી બીજું કે ડીજે અહીંયા આવ્યું એવું કહેવામાં હાલ વાત એવી પણ ચાલી રહી છે કે ડીજે આવ્યું એ સમયે આવીને કહી ગયા કે અમે ડીજેના પૈસા અમે આપી દઈએ, તમે પાછું આપજો એવું.
નમસ્કાર. મારું તો એવું કહેવું છે કે અમને આ કોઈ ઝોન કરી
મોટા ભાઈ, તમારો મોબાઈલ લેજો બેગ. મોટા ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મોબાઈલ આવે.
અમારા કોઈ ભાઈ આવ્યો નથી. એ ભાઈઓ ગયા હતા, 4-5 ગયા છે મિટિંગમાં, પણ અમને કોઈ કહેવામાં આવ્યું નથી કે અમે મિટિંગમાં ગયા હતા, આપણે આટલું પાળવું, એવું કોઈ કીધું નથી. અને અમારા ભાઈ 4 દાડા ફરીને બધાને ભેગા કરવાનું કર્યું, પણ 2-4 આગેવાને ના પાડ્યું કે આપણે કોઈ કરવું, તમારે જે કરવું એ સ્વીટ. જય હિન્દ, જય ભારત. વધારે
આ જે બંધારણ બન્યું ઓગળથળી ખાતે, તે બંધારણની કોપી તમારા ગામમાં આપી હતી ઘેર ઘેર સુધી?
કોઈને આલી નહીં. કોઈ અમને જોડ જ નહીં કરી તો બધા આપત છો હતી સાહેબ. હા, આપી જ નહીં કોઈને.
એ બંધારણ પાળવા માટે ગામની કોઈ સંકલન સમિતિ કે એવું કંઈ બનેલું?
પણ અમને કીધું હોત તમે પાળો, પણ અમને સાહેબ કોઈ જોડ જ કરી નથી ને કોઈ આગેવાન જેવો હોય તો. આપણું થાનાજી.
Okay, complete complete.
સરપંચ, હાલ ચાલુ છે ને?
ના બંધારણ બાદ ગઈકાલનો જે વિવાદ ઊભો થયો છે, જાંબડિયા ગામે જે પ્રકારે ડીજે સાથે જે ગામમાં એક જે જાન નીકળી અને તેનો આ વિવાદ ઊભો થયો છે. આપણી સાથે ગબ્બર ઠાકોર છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહો છો, આપના નામ સાથે એક વિવાદ ઊભો થયો છે, સોશિયલ મીડિયામાં જે આખો જે વિવાદ જોવા મળી રહ્યો છે, આપનું શું કહેવું છે આ બાબતે?
પહેલાં તો બધાને નમસ્કાર. અને આપણે કોઈ બંધારણની વાત ચાલુ છે, આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી પહેલાં. અને બંધારણમાં જે અમારે 42 સમાજની અંદર વડુ ગામે થઈ ગયેલું છે ને ચંદનજી, નવઘણજી અને જુગલજી હાજરીમાં 5000ની સાક્ષીમાં થયેલું છે. એના અંદર બધા નિયમ લખેલા છે. અને અમારે 42 સમાજની જે અમારો વ્યવહાર થાય છે, જે અમે બેન દીકરીઓ આપીએ છીએ અને જેથી લાવીએ છીએ, અમે વ્યવહાર કરીએ છીએ અને એનું પૂરું પાલન કર્યું છે.
જે પ્રકારે એક ડીજે સાથે વરઘોડો કાઢવાને લઈને આ વિવાદ શરૂ થયો છે, લોકો તમને અનેક શબ્દોથી અત્યારે જે પ્રકારે અપમાનિત કરી રહ્યા છે, શું કહેવા માંગો છો? આ વિવાદ ઊભો થયો એનું મુખ્ય કારણ વરઘોડો છે, ડીજે છે, આ બાબતે શું કહેવા માંગો?
ડીજેની અંદર અલગ અલગ પ્રશ્ન હોય છે, ડીજે અલગ હોય છે, લાઈવ અલગ હોય છે. કલાકારો માટેનું અમને જાહેર નથી કર્યું કે કલાકારોને ગાવાનું બંધ. ડીજેનું તો એમને કીધું છે, પણ ડીજે જોનમાં ના લઈ જાવ એવું કીધું, અમે જોનમાં લઈને ગયા નહીં. અને ઓલરેડી જે પહેલાં બી આવી હતી ને જે જોનું તો ડીજે આવેલું હતું. અને બંધારણ હોય તો ત્રણ જિલ્લા માટે જ કેમ? આખો સમાજ ગુજરાત છે ને બહુ મોટું છે, બધા માટે હરખું હોવું જોઈએ ને. જે ગાંધીનગર બાજુના ટોટલ કલાકારો છે એમને રોજગારી મળી રહે ને અમારા માટે કાયમ માટે બંધ, એટલે અમારા કન બીજો કોઈ ધંધો બી નથી. નેતાઓને તો પગાર બી આવતા હોય છે અને એમને તો મળી રહેતું હોય છે એમના જોગું. પણ આમાં
આજે ઠાકોર સમાજ આગેવાનો બધા અહીંયા એકત્રિત થવાના છે, શું આપ એમાં હાજર રહેશો? અને હાજર રહેશો તો આપનું સ્ટેન્ડ શું રહેશે?
એમને કહીશ કે આપણે કોઈ બંધારણ તોડ્યું જ નથી પહેલાં તો. અને જે 10,000 લોકો છે, જે સાઉન્ડવાળા, રિધમવાળા, વગડવાળા, એમની આખી જિંદગી એમના માટે. કદાચ મને આ લોકો કાયમ માટે હું બંધ કરી નાખું તો ચાલે, મારે ઘેર ખાઈ પીવે એવું છે, પણ એ લોકોનું શું થાય? 100 જણાનું જીવન હેડે છે, ઘર હેડે છે મારા લીધે. એ લોકો મને ફોન કરી કરીને એમની વેદના કહે છે, રોવે છે ઓલરેડી કે ભાઈ ગબ્બરભાઈ અમારું શું થશે. વિક્રમભાઈ વિચારે અમે કદાચ આવી રીતના થશે તો અમે પણ મિટિંગ બી કરીશું, બધા કલાકારો બી બધા ભેળા થઈને મિટિંગ કરીશું, સાઉન્ડવાળા, રિધમવાળા, અને એ લોકો માટે સનરૂપ ગાડીઓ ઠાકોર સમાજમાં કેટલા લોકોને લોન કરીને લાવેલી છે સાહેબ.
છેલ્લો
અને જે બંધારણ કર્યું કદાચ એમના કન સાહેબ ડીજે હોત અને કદાચ એમના કન જે સનરૂપ ગાડીઓને એમના ઉપર એમનું ઘર હેડતું હોત, એમની કોકની વેદનાની ખબર પડત કે શું દુઃખ છે.
આજે ઠાકોર સમાજ જો બંધારણ તોડવા મામલે જો દંડ કરશે તો કયા પ્રકારનું સ્ટેન્ડ રહેશે ગબ્બર ઠાકોરનું?
તોડવા બાબતે આપણે તોડ્યું જ નથી બંધારણ ઓલરેડી, બરાબર. ઓલરેડી રિક્વેસ્ટ કરી, ગબ્બર ઠાકોર કાયમ માટે સમાજ માટે રહ્યો છે. કોઈ મિટિંગ એવી નથી કે ગબ્બર ઠાકોર ના જવાય, કોઈ જગ્યાએ એવું ના હોય કે ફાળો ના હોય. આજના જીવન સુધી સમાજને જ મર્યા છે, સમાજમાં રહ્યા. જે જગ્યાએ સમાજે કીધું ને સાઉન્ડ બી લગાવી દીધા છે, જે જગ્યાએ સમાજે કીધું ને રીધમો લગાવી દીધી, જે જગ્યાએ કીધું 4-4 વાગ્યા સુધી ભૂસા બેસી રહ્યા છે સમાજ માટે. ઓલરેડી સમાજને પણ કોઈ હજી સુધી તો ફાયદો થયો નથી. સમાજમાં કોઈ સારી કોલેજ થાય, સારી સ્કૂલ બને, દવાખાનું થાય, પણ એવું કંઈ થયું નથી. સમાજને લોકોએ આજના દિવસ સુધી કહેવું નહોતું, પણ કહી દઉં છું, આજના તો ઓલરેડી વિરોધ થઈ ગયો છે. લોકોને ભેળા કર્યા છે, તાળીઓ પડાવી છે અને ઘેર મૂકી દીધા છે. ઓલરેડી સમાજના આગેવાનો જે 10,000 પ્રમુખો છે એમની બી રોજગારી એ લોકોને આજના જીવન સુધી એમના પોતાના ધંધા છોડીને સમાજ માટે ફર્યા છે, પણ એમને આજના દાડા સુધી કોઈ ફાયદો થયો નથી. એમને લોકોને કહેવું હોય છે પણ એકબીજા કહેતા નથી, ભાઈ ભાઈનો પગ ખેંચવામાં કોઈ ફાયદો નથી, પણ આજ કહી દીધી દિલની વાતો.
તો આ હતા ગબ્બર ઠાકોર, જેમનું કહેવું છે કે અમે કોઈ બંધારણ તોડ્યું નથી અને આજે સમાજની જે બેઠક મળશે તે સમાજની બેઠકમાં પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર છે તેઓ પણ હાજર રહેશે. ધવલ જોશી, સંદેશ ન્યૂઝ, ઝાબડિયા, બનાસકાંઠા.
હાલ તો મોબાઈલ ના લેતો. બંધારણ છે તે ડીજે વગાડીને તોડવામાં આવ્યું છે તેવા આક્ષેપો લાગી રહ્યા છે, જેને લઈને છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયા પર અનેક પોસ્ટો થઈ રહી છે. ત્યારે આજે જાબડિયા ગામે ઠાકોર સમાજના આગેવાનો અને સંકલન સમિતિ જે બંધારણની છે તેના આગેવાનો મળવાના છે અને નિર્ણય કરવાના છે. આપણી સાથે જાબડિયા ગામના કલાકાર છે ગબ્બર ઠાકોર છે, તેમની સાથે વાત કરીશું. જે રીતે ડીજે વાગ્યું ને ત્યારબાદ બંધારણ તૂટ્યું તેવા અનેક આક્ષેપો થયા, શું કહેશો? આજે ઠાકોરના જે આગેવાનો છે તે અહીંયા ભેગા થવાના છે અને આના પર કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છે, આપનો પક્ષ કેવો છે?
મારો પક્ષ એવો છે કે ગોમવાળા કદાચ જ્યાં હોય મિટિંગમાં તો એમને આઈને ગોમમાં કોઈ મિટિંગ નથી કરી, કોઈ રજૂઆત કરી નથી, અથવા જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ અઠવાડિયા પહેલાં ગોમ ભેળું કરવાનું કર્યું પણ કોઈ આવ્યું નથી અને એ લોકોને કીધું જ નથી કે આપણે આવો બંધો કર્યો, કોનું પાલન કરવું એમ. એ પ્રમાણેનું આયોજન કરીને આપણે કોઈ બંધારણ તોડ્યું નથી. પહેલાં જે વાંચ્યું છે એના અંદર અમારા 42 સમાજની અંદર જે બંધારણ પહેલાં થયેલું છે જે વડુ ગામની અંદર, એનું પૂરેપૂરું પાલન કર્યું છે.
ખાસ કરીને બંધારણ થયું, ગામે ગામ બંધારણની કોપીઓ વેચી હતી, ઘરે ઘર કોપીઓ પહોંચાડી હતી. આપના ઘરે કોપી પહોંચી હતી કે ગામમાં
હવે કહેજો ફટાફટ.
કોઈ નહીં, કોઈ કોપી આવી નથી આપણાથી, કોઈનાથી વાત બી નથી થઈ.
કોઈ જગ્યાએ
અને ઓલરેડી કદાચ આ જે 2, 3, 4 દિવસથી લગ્ન ચાલુ હતું એના પહેલાં કોઈ નેતા કે કોઈ આગેવાન કે કોઈ સમાજનો વ્યક્તિ આજના દાડા સુધી ઘરે આવીને કીધું નથી કે તમે કરો તેમ કરી રહ્યા છો.
મારામાં નહીં, કહી દેજે, કહી દેજે, ડ્રોન
ડીજે વગાડ્યું તેનો વિરોધ થઈ રહ્યો છે, શું આ વિરોધ યોગ્ય છે?
ડીજેનો તો એનું કારણ છે કે ડીજેની અંદર તો એવું છે કે અમે ગામમાં મારા બાપ દાદાના વડીલોની જે પરંપરા છે એ અમે ઉજવીએ જ છીએ.
દોરજે, જગ્યા નહીં ફોનમાં, કટ થઈ જાય
ઘણા ગામ એવા છે કે લોકોને ડીજે કરવા હોય છે, વરઘોડા કરવા હોય છે, પણ એમને નથી કરવા દેતા લોકો. પણ અમારા ગામમાં એક અમે નસીબદાર છીએ કે પહેલાંથી અમારા બાપ દાદા હાચવી એની પરંપરા અમે હાચવી રહ્યા છીએ અને જે લાઈવ પ્રોગ્રામ અમે કર્યો છે.
આજે બેઠક છે, આપ પણ હાજર રહેવાના છો, આપને દંડ કરવામાં આવશે તેવી વાત કરી રહ્યા છે, શું કહેશો તેને લઈને?
દંડ જે ગુનેગાર હોય એને થાય. આપણે ગુનેગાર છે જ નહીં. ઓલરેડી સમાજનું કોઈ કાર્ય ખોટું કર્યું નથી અને આપણે કરવાના બી નથી. મારું કહેવાનો મતલબ કે 20 વર્ષની મારી મહેનત છે અને એ મહેનત હું કાયમ માટે તો કેવી રીતે બંધ કરી નાખું?
હમ.
કોઈ બી ધંધો પોતાનો થોડો જે ગાંધીનગર અમદાવાદ બાજુ ઓલરેડી કાયમ માટે પ્રોગ્રામ ચાલુ છે.